શું તમને જાણવું છે કે હાલ ગુજરાતમાં વિપક્ષમાં કયા ધારાસભ્ય સૌથી લોકપ્રિય છે? બેઠા બેઠા મને વિચાર આવ્યો કે કોણ હશે યાર, ગુજરાતની જનતાને પૂછવું જોઈએ. ત્યારે યુટ્યુબ તરફથી એક ફીચર અમને આપવામાં આવે છે જેનું નામ છે કમ્યુનિટી ફીચર. કમ્યુનિટી ફીચરની અંદર મેં એક પોલ મૂક્યો કે જેની અંદર ગુજરાતની જનતાને મેં એવો સવાલ પૂછ્યો કે વિપક્ષના ધારાસભ્યોમાં સૌથી લોકપ્રિય ધારાસભ્ય તમને કયા લાગે છે? ચાર ઓપ્શન મેં એની અંદર આપ્યા. સૌથી પહેલું ચૈતર વસાવા, બીજા નંબરે ગોપાલ ઇટાલિયા, ત્રીજા નંબરે જિગ્નેશ મેવાણી અને ચોથા નંબરે અન્ય કોઈ. આ ચારે ચારના જો આંકડાઓની વાત કરવામાં આવે તો 1700 જણા, ગુજરાતના કુલ 1700 જણા એના ઉપર પોતાના મત મૂક્યા અને 1700 જણાના મુજબ સૌથી પહેલા નંબરે આવે છે ચૈતર વસાવા કે જેમને 74% વોટ મળ્યા છે. બીજા નંબરે આવે છે ગોપાલ ઇટાલિયા કે જેમને 20% વોટ મળ્યા છે. ત્રીજા નંબરે આવે છે જિગ્નેશ મેવાણી કે જેમને 5% વોટ મળ્યા છે અને ચોથા નંબરે અન્ય કોઈ, એટલે અમુક ટકા લોકો એવા છે કે જે લોકોને આ ત્રણ ધારાસભ્યમાંથી કોઈ નથી ગમતું, કોઈક બીજું ગમે છે. તમારા મુદ્દે, તમારા મતે ગુજરાતમાં હાલ વિપક્ષનો સૌથી લોકપ્રિય ધારાસભ્ય કોણ છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને કમ્યુનિટીમાં પોલ હજુ પણ લાઈવ છે, ત્યાં જઈને તમારો મત તમે મૂકજો. 2 દિવસ પછી પાછો જોઈશ કે કેટલા લોકોએ વોટ કર્યો છે અને પાછો વિડીયો બનાવીને તમને જણાવીશ કે હાલ વિપક્ષનો સૌથી લોકપ્રિય ધારાસભ્ય ગુજરાતના મતે કોણ છે. Thank you so much.